હર હર બોલે, ઓમ નમઃ શિવાય. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ, જ્યાં સાત નદીનો સંગમ એવા ભોળેનાથના સાનિધ્યમાં આજે આપણે આવી ગયા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા તમામ ભાઈ ભક્તોને, તમામ માતા બહેનો, તમામ ભૂલકાઓને આપણે આજે જણાવતા આનંદ થાય છે કે તમામ લોકો મહાદેવના દર્શન આવી રહ્યા છે. તો એક સુંદર રીતે મારો વિડીયો જોતા હું એક સુંદર મેપનું આયોજન મારા વિડીયોના માધ્યમથી બતાવવા માગું છું કે અમદાવાદ બરોડાથી આવતા લોકો માટે, હવે જો બરોડા અમદાવાદથી આવતા લોકો માટે હાલ ગંભીરા બ્રિજ તૂટી ગયો છે, તો બરોડા થઈને આવતા લોકો માટે પાદરાથી આગળ આવશો તો એક કુરાલ ગામ, કુરાલ ગામથી રાઈટમાં તમે બેસો તો એક નર્મદા કેનલ છે, ત્યાંથી સ્ટેટમાં આવી શકો છો. ત્યાંથી આગળ આવતા 20 કિલોમીટરમાં મેં સ્ટેટ રોડ પર સારોદ ગામ આવશે, ત્યાંથી તમે રાઈટ મારીને કાળી કંબોઈ મંદિર આવી શકો છો. ત્યારબાદ ત્યાંથી સીધા જતા માસા રોડ ચોકડી, કુરાલથી 10 કિલોમીટરના અંતરમાં માસા રોડ ચોકડી આવે છે, ત્યાંથી રાઈટ મારીને તમે ગજેરા ક્રોસ કરીને મેન નર્મદા કેનલ પર આવી શકો છો. ત્યાંથી સીધા જાઓ તો જંબુસર બાયપાસ ટંકારી ભાગોળથી લઈને સીધો રોડ જાય છે કાળી કંબોઈ. તો આપણે એક આ મેપ દ્વારા તમામ લોકોને સંદેશો છે ને મેસેજ છે. તો તમામ ભાઈ ભક્તો જે સ્તંભેશ્વર મહાદેવ મંદિર આવી રહ્યા છે, સૌ ભક્તો, સૌ માતા બહેનો જે બાઇક લઈને લોકો આવી રહ્યા છે, તે બાઇક લઈને બેથી વધુ સવારી ના આવો એવી અમારી અપીલ છે. અને જો બાઇક સવારી કરી રહ્યા છો તો વિથ હેલ્મેટ સાથે આવો, જેથી કરીને ભગવાન શિવજીના દર્શનો લાવો. બિલકુલ શાંતિથી, હૃદયથી આપણે એ ભગવાનની સ્તુતિની અંદર જોડાઈ શકીએ છીએ. ત્યારબાદ તમામ યુવાનોને જણાવવાનું કે ઓવર સ્પીડમાં વાહન, એક માનવ સેવા રસિક જાદવ જંબુસરના વેડચ આંગણેથી હું આપણને મેસેજ પહોંચાડી રહ્યો છું કે એક ઓવર સ્પીડમાં વાહન ના ચલાવો. કેમ કે આપણે જોયું છે આવા ખુશીના દિવસોની અંદર, ભક્તિમય વાતાવરણની અંદર આપણને થોડું દુઃખ થાય એવી ઘટનાઓ ઘટતી હોય છે. તમામ લોકોને આપણો આ સંદેશો છે કે ઓવર સ્પીડમાં વાહન પણ ના ચલાવો. માનો કે તમારે 2 કલાક થાય છે તો 2ના 2.5 કલાક થશે, સમય જશે ચાલશે, પરંતુ કંઈ કોઈને નુકસાન થાય એ બિલકુલ ચાલે નહીં. તમામ લોકોને આ વિડીયોના માધ્યમથી જાણ કરવામાં આવે છે કે તમામ લોકો આ મેપના દ્વારા ભગવાન ભોળેનાથના ચરણોમાં કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ, જ્યાં સાત નદીનો સંગમ થાય છે, ત્યાં અચૂક તમે દર્શન કરવા આવી શકો છો. હું આજે આવી રહ્યો છું, હું આવી ગયો છું તારીખ 10/8/2025ને રવિવારના રોજ ભગવાન શિવજીના દર્શન આજે હું આવ્યો છું અને તમામ ભક્તોને હું આહવાન કરીશ કે તમામ લોકો શિવજીની સ્તુતિ અને શિવજીના ગુણગાન ગાવા માટે, ભગવાન શિવજીના સાક્ષાત દર્શન કરવા માટે ભોળેનાથના મંદિરે, જેઓ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ, ત્યાં તમામ લોકો દર્શનાર્થે આવી શકે છે. તમામને સ્તંભેશ્વર મહાદેવની, કાવી કંબોઈ મંદિરની ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌ લોકો આવો, દર્શન કરો. એ જ આજના દિલથી હું આપનો મિત્ર, આપનો સાથી રસિક જાદવ આપણને વિનંતી કરું. હર હર બોલે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, દેવોના દેવા, જય જય શિવશંકર.